હિંમતનગરના શહેરના મારુતિના શોરૂમમાંથી ચોરાયેલી ચાર કારોને પોલીસે ગણતરીના કલાકોમાં જ રિકવર કરી છે અને ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. શોરૂમમાંથી કાર ચોરાઈ હોય તેવી ઉત્તર ગુજરાતમાં સર્વપ્રથમ ઘટના હિંમતનગરમાં બની છે. ત્યારે હિંમતનગરમાં આવેલા મારુતિના શોરૂમમાંથી મારુતિ બ્રેઝા, બલેનો અને સ્વિફ્ટ કારની ચોરી થઈ હતી. ત્યારે નવી જ ગાડીઓ ચોરાતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ મામલે ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે સીસીટીવીને ફૂટેજની મદદથી હિંમતનગરના ચાર લોકોને ઝડપી પાડ્યા હતા.
સાબરકાંઠા જિલ્લામાં મારુતિ સુઝુકી કંપનીનું સાબર ડેરી પાસે ખુલ્લું ગોડાઉન આવેલું છે. તે જગ્યાએથી પ્રથમ ગાડી લેવાના બહાને આરોપીઓ પૈકીના અમુક માણસો આવેલા અને ગાડી લેવી છે એમ કરીને વાત કરેલી અને એમણે એ જોઈ લીધેલું કે કેવી રીતે હોય છે. પછી 6/11થી એમણે 20/11 સુધી જુદા જુદા સમયે આ જે ગાડીઓ રજિસ્ટ્રેશન વિનાની હતી એની ચાવીને એ મળી ગઈ હતી, એટલે એમણે બહાર કાઢી અને આરોપીઓએ લઈ ગયેલા. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો અને ટેકનિકલ સર્વેલન્સ અને બીજા પ્રયાસોથી આરોપીઓ બાબતે ખબર પડી ગયેલી અને ચાર આરોપીઓને પકડી લીધા છે આ બાબતે. અને ચારે ચાર ગાડીઓ જે સ્વિફ્ટ, બલેનો અને બ્રેઝા હતી એ રિકવર કરવામાં આવેલ છે.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો અથવા કટિંગમાં મોકલવાની હતી આ ગાડી?
એની મીન્સ એ બાબતે હજુ આરોપીને પકડ્યા છે, કોર્ટમાં રજૂ કર્યા છે અને તપાસ ચાલુ છે. વધુ પૂછપરછ કરીને ખ્યાલ આવી જશે.
ગાડીઓ ક્યાંથી મળી સાહેબ? આજે ગાડીઓ ક્યાંથી મળી?
આ જે ગાડીઓ મળી છે, એક મહેસાણા હતી, એ એક બીજાપુર પાસે, એક હિંમતનગર પાસેથી, એવી રીતે જુદી જુદી જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાંથી જ મેળવી લીધી.
મોડસ ઓપરેન્ડી શું સાહેબ આ લોકોના?
મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે ગાડીઓ લેવા આવેલા અને જે ગોડાઉનમાં પડી રહેતી હતી એ ગાડીઓની ચાવીઓ પણ એક ગાડીની ડેકીમાં હતી, એટલે આમને ખબર પડી ગઈ. એમણે ચાવીઓ લઈ લીધી અને પછી બીજા અમુક દિવસો એ આવે અને એનું બટન કે દબાવે એટલે જે ગાડીની લાઇટ કે સાયરન વાગે એ એને નીકાળી જતા હતા.
તો સાહેબ, આજે ગોડાઉનના જે ચોકીદાર તો હતા ત્યાં આગળ, તો આ ગાડી લઈ જતા ચોરી કઈ ખ્યાલ નહીં હોય આ બાબતમાં?
ચોકીદાર એ લોકોએ 24 કલાક માટે કે કેવી રીતે રાખેલો છે એની તપાસ ચાલુ છે અને જો એ પણ સંડોવાયેલ હશે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.